આવી રહ્યું છે નવું વાવાઝોડું, નાજુક દિલવાળાઓને ન કહેતા. ગુજરાતમાં વરસાદ, વાવાઝોડું અને ચોમાસાની વિદાયને લઈને હવામાન વિભાગ અને Paresh Goswami દ્વારા તારીખો સાથે કરવામાં આવી રહી છે ભયંકર અને તોફાની આગાહી. અરબ સાગરના દરિયામાં અત્યારે તોફાન સક્રિય બનીને વાવાઝોડાની અંદર ચક્રવાતની અંદર પરિવર્તિત થઈને અરબ સાગરના દરિયાઈ કાંઠાના રાજ્યોની અંદર ટકરાઈને અત્યારે આ વાવાઝોડું છે એ મિત્રો ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર નૈઋત્યના ચોમાસાની વિદાય તરફ આગળ વધી રહ્યું જોવા મળી રહ્યું છે. હજુ મિત્રો અનેક વિસ્તારોમાં ગુજરાતમાં ચોમાસું એક્ટિવ હોય તેવા અહેસાસો જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર ચાલી રહેલા હાલ નવરાત્રિના તહેવાર દરમિયાન ખેલૈયાઓની અંદર હજી પણ ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે કે કયા દિવસે વરસાદ ન પડે તો સારું. સાથે મિત્રો હવામાન વિભાગ દ્વારા ખેલૈયાઓની ખુશી થઈ જાય તેવી આગાહી કરવામાં આવી રહી છે. આગામી 7 દિવસ ગુજરાતનું વાતાવરણ સૂકું રહેવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. બીજી તરફ Paresh Goswami એ પણ પોતાની આગાહીની અંદર જણાવ્યું છે કે ગુજરાતની અંદર હજુ પણ ગાજવીજ સાથે છૂટા છવાયેલા વરસાદ અને તાપમાનની અંદર વધારા થવાની શક્યતા ગુજરાત રાજ્યમાં હાલ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગે આપેલી માહિતી અનુસાર આવનારા મિત્રો દિવસોની અંદર જેમાં પણ ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર 13 ઓક્ટોબરથી લઈને મિત્રો ખાસ કરીને ફરી ગુજરાત રાજ્યની અંદર કોઈ વરસાદી માહોલ સક્રિય નથી તેવી અત્યારે આગાહી કરવામાં આવી છે અને ગુજરાતનું વાતાવરણ હજુ પણ સૂકું રહેશે તેવી અત્યારે માહિતી આપવામાં આવી રહી છે. જે બાદ ગુજરાતની અંદર આજે પણ તાપમાનની અંદર ધીમી ગતિએ વધારો જોવા મળી શકે છે તેવું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત Paresh Goswami એ પોતાની યુટ્યુબ ચેનલની અંદર કહ્યું છે કે વાવાઝોડું અને મિત્રો ચોમાસાની વિદાય અંગે નવી અપડેટ અત્યારે આપી રહ્યા છે. જેમાં મિત્રો 5 દિવસની અંદર ગુજરાતની અંદર મોટા ફેરફારો આવતા જોવા મળી શકે છે. આગામી દિવસોની અંદર નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં વિદાય લેતા પહેલાં હજી પણ કદાચ મધ્ય ગુજરાતના લાગુ વિસ્તાર, સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ચોમાસું હજુ પણ 15એક દિવસ ચોમાસું લાંબુ ચાલી શકે છે, કારણ કે નવી નવી સિસ્ટમો અને અરબ સાગરના દરિયાની અંદર નવી સિસ્ટમો બનતી હોવાના કારણે, નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સિસ્ટમોનો ઘેરાવો અને મિત્રો પટ્ટાઓ અત્યારે અરબ સાગરના દરિયાની અંદર લંબાયેલા જોવા મળી રહ્યા છે. આ સિસ્ટમની તીવ્ર અસરોના ભાગરૂપે ગુજરાત તરફ ગરમી પણ વધતી જોવા મળી રહી છે. ગુજરાત રાજ્યની અંદર હજુ પણ ચોમાસું સક્રિય જોવા મળી રહ્યું છે અને મિત્રો ગુજરાતની અંદર ચોમાસું સક્રિય હોવાના કારણે ગુજરાતમાં આગામી 5 દિવસોની અંદર હજી પણ કંઈક નવા જૂનીના એધાણો ગુજરાત માટે હાલ દર્શાવવામાં આવી રહ્યા છે. આમ તો રાજ્યની અંદર મિત્રો અરબ સાગરના દરિયાની અંદર નવું તોફાની અને એક વાવાઝોડું, જેનું નામ મિત્રો ડાન નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે, એ ધીમી ગતિએ અત્યારે અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોમાં ધીમી ગતિએ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો આ ડાન નામનું વાવાઝોડાના કારણે અત્યારે ચારે દિશાઓ તરફથી આવી રહેલા તોફાની પવનોના કારણે અરબ સાગરની અંદર મોટી હલચલો સક્રિય બનતી પણ જોવા મળી રહી છે. જેના કારણે મિત્રો અત્યારે વાત કરીએ તો હવે કહી શકાય કે દક્ષિણ ભારતના રાજ્યોની અંદર, જેમાં બેંગલવી, મુંબઈના વિસ્તારો, વિશાખાપટ્ટનમના લાગુ વિસ્તાર, મુંબઈના લાગુ વિસ્તાર, ખાસ કરીને મદુરાઈના વિસ્તારની અંદર, હૈદરાબાદના પંથકોની અંદર, આ સાથે જ મિત્રો ચેન્નઈ, ચેન્દુપુરીના લાગુ વિસ્તાર તમે જોઈ શકો છો. એ રીતે મિત્રો મોટા ભાગના રાજ્યોમાં ફરી દક્ષિણ ગુજરાત ભારતના રાજ્યો છે ત્યાં અત્યારે વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. સૌથી વધારે અસરો જોવા મળી રહી છે. સિસ્ટમનો ઘેરાવો પણ અત્યારે લંબાયેલો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મિત્રો હવે આ સિસ્ટમ અરબ સાગરના માધ્યમથી ધીમી ગતિએ આગળ વધીને ગુજરાત તરફ ગતિ કરે તેવી પણ અત્યારે આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેને જોતા ગુજરાત રાજ્યની અંદર આવનારા 5 દિવસની અંદર વાતાવરણની અંદર મોટા ફેરફારો અને સતત ગુજરાતમાં આ વરસાદને લઈને આગાહી કરવામાં આવી રહી છે. તો અત્યારે મિત્રો દક્ષિણ ભારતના નીચાણવાળા જે વિસ્તારોની અંદર એક સિસ્ટમ મજબૂત અત્યારે થયેલી જોવા મળી રહી છે. તેમનો પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે અને ભારે જોર દર્શાવતી જોવા મળી રહી છે. અને મિત્રો આગામી દિવસોની અંદર અતિ ભયંકર અને તીવ્ર ચક્રવાતની અંદર રૂપાંતરિત થઈને વાવાઝોડા તીવ્ર બનવાની પણ અત્યારે સંભાવના જોવા મળી રહી છે. ખાસ કરીને ગુજરાત તરફ આવનારા દિવસોમાં મિત્રો આ વાવાઝોડું અરબ સાગરના માધ્યમથી ગતિ કરતું જોવા મળી શકે છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર આવનારા 15 તારીખ આજુબાજુ એક નવી સિસ્ટમ અને મિત્રો એક નવું વાવાઝોડું સક્રિય બનવાના કારણે મોટા એધાણો અત્યારે દર્શાવવામાં આવી રહ્યા છે. જેના કારણે મિત્રો ગુજરાતની અંદર બંગાળની ખાડીના દરિયાની અંદર અરબ સાગરના વિસ્તારોમાં એક મજબૂત સિસ્ટમનો પટ્ટો, એક સિસ્ટમનો ઘેરાવો અત્યારે મિત્રો ખાસ કરીને સ્ટફ લાઇન સર્જાયેલી જોવા મળી રહી છે, જે બંગાળની ખાડીના દરિયાથી લઈને અરબ સાગરના વિસ્તારો સુધી આ સ્ટફ લાઇન ફેરાયેલી જોવા મળી રહી છે.
જેમ જેમ મિત્રો આ સ્ટ્રફ લાઇનનો પટ્ટો મજબૂત બનતો જોવા મળી શકે છે, તેમ તેમ ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, વેંગલબી, મુંબઈ, ખાસ કરીને બેંગ્લોરના વિસ્તારોની અંદર, ખાસ કરીને બંગાળની ખાડીના જે વિસ્તારોમાં સક્રિય બનતી વરસાદી સિસ્ટમ જોવા મળી શકે છે. વાવાઝોડાના કારણે અનેક પંથકોમાં કાળો કહેર અત્યારે વર્તાતા જોવા મળી શકે છે. આ વાદળો ખાસ કરીને ધોધમારથી લઈને જળબંબાકાર વરસાદ આગામી દિવસોમાં જોવા મળી શકે છે. જેવી અત્યારે પુષ્કળ અસરો ગુજરાત રાજ્યની અંદર, જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ પંથકોની અંદર વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ આગામી દિવસોમાં ગુજરાતની અંદર જોવા મળી શકે છે. હવે મિત્રો હાલ ગુજરાતની અંદર ચાલી રહેલું હવે હસ્ત નક્ષત્ર છે મિત્રો અંત તરફ આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર આવનારા 3 દિવસ પછી એટલે કે મિત્રો 10 તારીખના રોજ નવું નક્ષત્ર, જેમને ઘેલી ચિત્રા નક્ષત્ર આપણે કહીએ છીએ, એ ગુજરાતમાં શરૂ થતું જોવા મળી શકે છે, બેસતું જોવા મળી શકે છે. અને મિત્રો ચિત્રા નક્ષત્રની અંદર શરૂઆત થતાં ગુજરાતમાં વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી શકે છે. અરબ સાગરના પવનો ગુજરાત તરફ વળતા જોવા મળી શકે છે. ગુજરાત ઉપર પવનોની તીવ્રતા 40થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાતા જોવા મળી શકે છે. વાતાવરણમાં મોટા ચેન્જીસ થતા જોવા મળી શકે છે. સાથે મિત્રો નવી સિસ્ટમ અને નવા સિસ્ટમના દબાણોને જોતા દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં, સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોમાં ફરીથી જોર વધતું જોવા મળી શકે છે. આમ તો રાજ્યની અંદર મિત્રો નવી નવી સિસ્ટમોના એધાણો અત્યારે જોવા મળી રહ્યા છે, જેમાં આજથી મોટાભાગના વાતાવરણમાં ફેરફાર થતા જોવા મળી રહ્યા છે. આ જ કારણે મિત્રો હવે વાત રહી તો રાજ્યની અંદર દેવભૂમિ દ્વારકાના ખાસ કરીને મિત્રો અત્યારે કહી શકાય કે જે જામનગર લાગુ વિસ્તાર છે, ભાણવડ લાગુના વિસ્તાર છે, પોરબંદર છે, દરિયાઈ કાંઠાના જિલ્લાઓની અંદર જૂનાગઢ છે, જંગલવાળા વિસ્તારોની અંદર વેરાવળ, ગીર, ઉના, સોમનાથ લાગુ વિસ્તારના પંથકો છે, મહુવા, અલંગની સાથે સાથે ભાવનગર દરિયાઈ પટ્ટીના જે કાંઠાના વિસ્તારો છે, આ બધા મિત્રો ત્યાં છૂટાછવાયેલા વિસ્તારો પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે તેવી આગાહી અત્યારે દર્શાવવામાં આવી છે. સાથે સાથે અમરેલી, ગોંડલ, રાજકોટ, બોટાદ સાથે જસદણ સાથે ચોટીલાના વિસ્તારોની અંદર અને મિત્રો ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર સુરેન્દ્રનગર સાથે મોરબીના પંથકોની અંદર વાદળોના ઘેરાવા અત્યારે જોવા મળી રહ્યા છે. સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર વરસાદી સિસ્ટમનું જોર પણ ફરીથી અત્યારે વધતું હોય એવા અત્યારે ખાસ કરીને અહેવાલો મળી રહ્યા છે તેવી આગાહી અત્યારે હાલ દર્શાવવામાં આવી રહી છે. તો મિત્રો હવે વાત રહી તો શું ગુજરાતમાં ફરી અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે? કારણ કે અરબ સાગરના પવનો અત્યારે ફૂંકાઈ રહેલા જોવા મળી રહ્યા છે, જેમના કારણે મિત્રો જે અરબ સાગરની અંદર સિસ્ટમનો ઘેરાવો અત્યારે લંબાયેલો જોવા મળી રહ્યો છે, એમના કારણે વલસાડના જિલ્લાની અંદર બીલીમોરા, ખાસ કરીને મિત્રો આવનારા દિવસોની અંદર ખાસ કરીને મિત્રો સાપુતારા છે, નવસારી છે, તાપી છે, ડાંગર છે લાગુ વિસ્તાર છે. આ સાથે મિત્રો તમે જે રીતે જોઈ શકો છો એ રીતે મિત્રો કોસંબાના વિસ્તારોની અંદર, વાકલંગના સાથે ભરૂચના લાગુ વિસ્તારની અંદર પણ મિત્રો વરસાદની સિસ્ટમ છે અત્યારે એક્ટિવ થતી જોવા મળી શકે છે. દહેજના પંથક છે, ડેડીપાડા છે, ઉમરપાડાના લાગુ વિસ્તાર છે, કરજણ લાગુ વિસ્તારની અંદર, ખાસ જંબુસર પંથકની અંદર, ગુજરાતની અંદર મોટા ભાગના જિલ્લાઓ છે દક્ષિણ ગુજરાતના, ત્યાં ત્યાં મિત્રો વરસાદી સિસ્ટમ જોવા મળી શકે છે. નવરાત્રિના અંત સમય સુધીમાં ગુજરાતમાં ફરીથી સિસ્ટમનું જોર છે વધતું જોવા મળી શકે છે. અને અત્યારે મિત્રો અરબ સાગરના જે પવનો ફૂંકાઈ રહ્યા છે એ ગુજરાત તરફ અત્યારે ખાસ કરીને અથડાતા જોવા મળી રહ્યા છે, જેના પગલે મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એમની અંદર મોટા ફેરફાર વાતાવરણમાં આવતા જોવા મળી રહ્યા છે. જેમાં મિત્રો હવે રાજ્યની અંદર ખાસ કરીને અમદાવાદ જિલ્લાની અંદર ધોળકા, નડિયાદ વિસ્તારની અંદર, ખંભાતના પંથકોની અંદર, આ સાથે મિત્રો દાહોદ જિલ્લાની અંદર લુણાવાડા, ગોધરા વિસ્તારની અંદર, બારડોલીના વિસ્તારની અંદર, આ સાથે દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગરના સાથે મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં પણ મેઘરાજાની મિત્રો તીવ્ર અસરો અત્યારે આજથી જ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં વધતી જોવા મળી રહી છે. અને મિત્રો ભારે જોર દર્શાવવામાં આવી રહ્યું છે. કચ્છના જે વાતાવરણની અંદર પણ અત્યારે મિત્રો મોટા ફેરફારો થતા જોવા મળી રહ્યા છે. કચ્છની અંદર મિત્રો ચોમાસું વિદાય તરફ આગળ વધતું જોવા મળી રહ્યો છે તેવા અત્યારે અહેસાસો એવો માહોલ સર્જાયેલો જોવા મળી રહ્યો છે. જેને જોતા લખપતની અંદર વિસ્તારની અંદર ખાવડ, રાપર, ગાંધીધામ, બારડોલી, નડિયાદ સાથે માંડવીના વિસ્તારની અંદર પંથકોની અંદર હવે પછી વરસાદ મિત્રો ગાયબ થઈ ગયો હોય તેવો માહોલ સર્જાયેલો જોવા મળી રહ્યો છે. જોકે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગર વિસ્તારોની અંદર પણ મિત્રો અત્યારે હળવું હવાનું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ મિત્રો નવી સિસ્ટમો અને નવા વાવાઝોડાના ભાગરૂપે ખતરો જોવા મળી રહ્યો છે અને મિત્રો નવું સંકટ પણ અત્યારે સર્જાયેલું જોવા મળી રહ્યું છે. અને મિત્રો વાત કરીએ તો નવા સંકટોને જોતા ગુજરાતની અંદર ચોમાસાની વિદાય પહેલાં હજુ પણ મેઘરાજા છે તે ગુજરાતમાં ગરમોળી રહ્યા જોવા મળી રહ્યા છે, એટલે કે ભયંકર સ્વરૂપ ધારણ કરી જોઈ રહ્યા છે. તોફાની પવનોની સાથે વરસાદની પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. કોક અમુક ભાગોમાં છૂટાછવાયા તો અમુક ભાગોમાં ભારે વરસાદની પણ આગાહી આજ રોજ છે તે અત્યારે હાલ દર્શાવવામાં આવી રહી છે. એટલે કે મિત્રો કહી શકાય ગુજરાતમાં છૂટાછવાયેલા પંથકો પર હળવાથી મધ્યમ વરસાદ છે એ હવે આગામી દિવસોમાં વરસતા જોવા મળી શકે છે. કોક ભાગમાં ભારે વરસાદ તો કોક ભાગમાં અતિ ભારે વરસાદના પણ અત્યારે એધાણો છે તે અત્યારે દર્શાવવામાં આવી રહી છે, આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે મિત્રો આજે સાંજે રાજ્યના અમુક ભાગોમાં, જેમાં મિત્રો સૌરાષ્ટ્રની અંદર મિત્રો મેઘતાંડવની જેમ મિત્રો અમુક વિસ્તારોની અંદર છે એ મિત્રો વીજળીના કડાકા ભડાકા પણ થઈ શકે છે એવા મિત્રો અત્યારે ખાસ કરીને વરસાદની આગાહી હાલ અત્યારે દર્શાવવામાં આવી છે. છૂટાછવાયેલા પંથકો પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે તે અત્યારે દર્શાવવામાં આવી છે. કોઈ ભારે વરસાદને લઈને અત્યારે આગાહી દર્શાવવામાં નથી આવી. સાથે જ મિત્રો જો અરબ સાગરની અંદર જે વાવાઝોડા બનનારા છે એમના ભાગરૂપે મિત્રો કહી શકાય કે મિત્રો આવનારા દિવસોમાં ચોમાસું ફરી એકવાર સક્રિય બનતું હોય તેવા માહોલ જોવા મળી શકે છે. છૂટાછવાયેલા પંથકો પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે તે સૌરાષ્ટ્રમાં જોવા મળી શકે છે. અને મિત્રો અરબ સાગર અને બંગાળની ખાડીમાં બનનારા જે વાવાઝોડા છે એમના ભાગરૂપે મિત્રો ચોમાસું ફરી એકવાર સક્રિય બનતું હોય એવા પણ અત્યારે અહેવાલો જોવા મળી રહ્યા છે, તેવી પણ અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે. જેમાં મિત્રો Paresh Goswami દ્વારા પણ આગાહી કરવામાં આવી રહી છે, સાથે અંબાલાલ પટેલ દ્વારા પણ વરસાદને લઈને આગાહીઓ દર્શાવવામાં આવતી હોય છે. તેમાં મિત્રો ખાસ કરીને હવામાન વિભાગે પણ ખાસ કરીને જે ભારતના જે અમુક અમુક રાજ્યો છે ત્યાં મિત્રો અત્યારે એલર્ટો એટલે કે સિગ્નલો પણ જાહેર કરી દેતા હોય છે, જેમના કારણે મિત્રો ત્યાં વરસાદની માત્રા વધારે જોવા મળતી હોય છે. ત્રણ પ્રકારના એલર્ટો દર્શાવવામાં આવતા હોય છે, રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ. અત્યારે મિત્રો કોઈ એક રાજ્યમાં એવું નથી કે ત્યાં અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું હોય, પરંતુ જે ઓરેન્જ એલર્ટ અને મિત્રો જે ગ્રીન કહી શકાય કે યલો એલર્ટ છે દર્શાવવામાં આવતા હોય છે. એટલે કે મિત્રો હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેતી હોય છે. સાથે મિત્રો વરસાદ નોરતાની અંદર વરસાદ મજા બગાડશે કે શું? હવે નવરાત્રિની મજા વચ્ચે ખેલૈયાઓ માટે માઠા સમાચાર સામે આવ્યા છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે નવરાત્રિમાં 9, 10 અને 12 ઓક્ટોબરના રોજ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં હળવા કે પછી મધ્યમ વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. આ ઉપરાંત હવામાન નિષ્ણાત અને Paresh Goswami એ 8થી લઈને 12 તારીખના રોજ પણ વરસાદની આગાહી કરી છે. જેમાં મિત્રો અંબાલાલ પટેલે કહ્યું છે કે 10 તારીખના રોજ બંગાળના ઉપસાગરમાં ફરી એકવાર વરસાદી સિસ્ટમ છે સક્રિય થશે. હાલ મિત્રો હવામાન વિભાગની આગાહી પ્રમાણે કહી શકાય કે રાજ્યના અમુક કેટલાક ભાગો છે ત્યાં મિત્રો વરસાદી માહોલ જોવા મળશે, જેમાં સુરત, નવસારી, ડાંગર, તાપી, ડાંગર લાગુ વિસ્તાર, ખાસ કરીને મિત્રો નર્મદા, વલસાડના સામાન્ય વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ઓક્ટોબર મહિના માટે મિત્રો આ વરસાદ છે સામાન્યથી લઈને વધુ વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોની અંદર આગાહી કરવામાં આવી છે. સાથે મિત્રો અમદાવાદમાં ભારે વરસાદની આગાહી પણ અત્યારે વ્યક્ત કરવામાં આવી છે, જેમાં અરબી સમુદ્રની સિસ્ટમ સક્રિય થતાં વરસાદની શક્યતા મિત્રો વ્યક્ત કરવામાં આવી છે, જેમાં 14 ઓક્ટોબરથી વરસાદની શરૂઆત થતી જોવા મળી શકે છે. વરસાદી રાઉન્ડ શરૂ થતો જોવા મળી શકે છે. બંગાળની ખાડીમાં ચક્રવાતની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. મધ્ય ગુજરાત અને મિત્રો હળવાથી લઈને મધ્યમ વરસાદ પડી શકે છે, તો અમદાવાદમાં ભારે વરસાદની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તેમજ મિત્રો ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા છે તે જોવા મળી રહી છે. એટલે કે મિત્રો છૂટાછવાયેલા પંથકો પર અત્યારે વરસાદ છે નોંધાતા હોય એવા અત્યારે અહેવાલો મળી રહ્યા છે, એવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો વધુ પણ આગાહી કરવામાં આવી છે. તેમના વિશે પણ મિત્રો આપણે નજર કરીએ તો ખાસ કરીને રાહતના સમાચાર છે કે નવરાત્રિની તો વરસાદ વગર સરસ નીકળી જશે, પણ અંબાલાલ પટેલ નવરાત્રિ પછીની ચેતવણી રજૂ કરી છે. એવા સમાચાર છે કે મિત્રો ગુજરાતીઓની નવરાત્રિ તો વરસાદ વગર સારી નીકળશે, પણ અસલી ખેલ તો નવરાત્રિ પછી શરૂ થશે. આવું કેમ મિત્રો અમે નથી કહી રહેતા, પરંતુ અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. જી હા મિત્રો, નવરાત્રિ બાદ ભારેથી ભારે વરસાદ તો છોડો, વાવાઝોડાનો ખતરો અંબાલાલ પટેલે વ્યક્ત કર્યો છે. ખાસ કરીને મિત્રો 9થી લઈને 12 ઓક્ટોબર વચ્ચે દક્ષિણ ગુજરાત છે, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ફરી એકવાર વરસાદી સિસ્ટમ રૂપ થશે, એટલે કે ચક્રવાતની અંદર કન્વર્ટ થશે, જે અરબ સાગરના અંદર જે વરસાદી સિસ્ટમ બની છે એ. અને મિત્રો વાત કરીએ તો પશ્ચિમ ભારતના જે 14થી લઈને 16 તારીખ સુધીમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને મિત્રો 17 તારીખે સૂર્ય તુલા રાશિમાં આવતા અરબ સાગર અને બંગાળની ખાડીમાં વધુ એક વાવાઝોડું બનવાની શક્યતા છે. આ વાવાઝોડું 19થી લઈને 22 ઓક્ટોબર વચ્ચે વધુ એક્ટિવ રહેશે તેવા પણ અત્યારે અહેવાલો મળી રહ્યા છે. એટલે કે મિત્રો અત્યારે વાવાઝોડું છે એ પણ બની રહ્યું છે, પરંતુ અમેરિકન મોડલના આધારે જીએફસીના મોડલના આધારે મિત્રો કહી શકાય કે આ વાવાઝોડું વધુ ચક્રવાત બનશે અને તેમના કારણે મિત્રો ફરીથી ચોમાસુમાં મિત્રો વરસાદના અહેસાસ થતા જોવા મળી શકે છે. એક તરફ ચોમાસાની વિદાય થતી જણાશે તો બીજી તરફ મિત્રો અત્યારે વાવાઝોડાનો પણ ખતરો અત્યારે ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. એટલે કે મિત્રો આગામી થોડા જ દિવસોમાં ફરી એકવાર ચક્રવાત સ્વરૂપે ગુજરાતમાં મિત્રો ભારે પવનો ફૂંકાશે. પવનો ફૂંકાવાની સાથે મિત્રો વરસાદની પણ આગાહી અંબાલાલ પટેલ દ્વારા હાલ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં છૂટાછવાયેલા પંથકો પર હળવાથી મધ્યમ વરસાદ છે એ મિત્રો ગુજરાતમાં પડતો હોય તેવા અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે. તેવી આગાહીના ભાગરૂપે મિત્રો ચોમાસું પણ ફરી એકવાર સક્રિય બનતું હોય એવું અત્યારે અંબાલાલ કહી રહ્યા છે.
જેમના કારણે મિત્રો આગામી થોડા જ દિવસોમાં ફરી એકવાર વરસાદી માહોલ છે એ ગુજરાતમાં આવતો જોવા મળી શકે છે. જોકે મિત્રો વાવાઝોડું ગુજરાતથી તો દૂર રહીને કચ્છના ભાગોમાં થઈને ખાસ કરીને મિત્રો પાકિસ્તાન તરફ જઈ શકે છે અથવા તો ગુજરાતથી દૂર રહી શકે છે. અંબાલાલ પટેલ અનુસાર બંગાળની ખાડીની સિસ્ટમોના કારણે દેશના દક્ષિણી ભાગોમાં વરસાદ થઈ શકે છે. ગુજરાતમાં મધ્ય અને પૂર્વ ભાગોમાં 16થી લઈને 22 ઓક્ટોબર સુધીમાં ભારે ઝાપટા થઈ શકે છે. જ્યારે મિત્રો આ દિવસોમાં અમદાવાદ, વડોદરા, સાબરકાંઠા, પંચમહાલ અને હિંમતનગરમાં પણ મિત્રો વરસાદની આગાહી છે તે અંબાલાલ પટેલ હાલ અત્યારે વ્યક્ત કરી છે. કારણ કે મિત્રો હવે વરસાદની આગાહીને જોતા કહી શકાય કે ગુજરાતમાં છૂટાછવાયેલા વરસાદ તો મિત્રો છોડો, હવે વાવાઝોડાના પણ ખતરા અત્યારે મંડરાયેલા જોવા મળી રહી છે. અમુક પંથકો છે ત્યાં ભારે વરસાદની પણ આગાહી છે, તો અમુક પંથકોમાં ધીમી ધારે પણ વરસાદ પડી શકે છે. સાથે મિત્રો હવામાન વિભાગ તરફથી પણ જણાવવામાં આવ્યું છે કે રાજ્યના અમુક જિલ્લાઓમાં સૂકું વાતાવરણ પણ જોવા મળી શકે છે, જેમાં સૌરાષ્ટ્ર છે, કચ્છ માટે આગામી 7 દિવસ માટે સૂકું વાતાવરણ રહેશે. આ વિસ્તારોમાં વરસાદની આગાહી નહીવત છે. જ્યારે બીજી તરફ ઉત્તર ગુજરાત છે ત્યાં વરસાદની સંભાવના નથી, પરંતુ દક્ષિણ ગુજરાત અને મિત્રો જે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો છે ત્યાં ફરી એકવાર ચક્રવાત સ્વરૂપે વરસાદ પડી શકે છે. અને મિત્રો હવે ગુજરાતમાં હવે મિત્રો લગભગ ચોમાસું વિદાય તરફ આગળ વધી રહ્યું છે. આ તરફ મિત્રો હવામાન નિષ્ણાંતે કહ્યું છે કે મિત્રો 16થી લઈને 22 તારીખના રોજ રાજ્યમાં વરસાદની માત્રા જોવા મળી શકે છે. કારણ કે મિત્રો વાતાવરણમાં ફેરફાર થવાના કારણે અત્યારે આગાહીઓમાં પણ મોટા ફેરફાર થતા હોય છે. આગાહીઓમાં ફેરફાર થવાના ભાગરૂપે મિત્રો ચોમાસું ફરી એકવાર સક્રિય બનતા હોય એવા અહેવાલો તો પણ મળી રહેલા છે. એટલે કે મિત્રો ગુજરાતમાં હળવાથી લઈને મધ્યમ વરસાદ તો અમુક ભાગોમાં છૂટાછવાયેલા વરસાદની પણ અત્યારે માત્રા જોવા મળી રહી છે. માત્રા એટલે કે મિત્રો કહી શકાય કે આગાહીઓ અત્યારે ખાસ કરીને ગુજરાત રાજ્ય માટે હાલ દર્શાવવામાં આવી છે. અમુક ભાગોમાં હળવા તો અમુક ભાગોમાં મધ્યમ વરસાદની પણ અત્યારે ઝાપટા સ્વરૂપે વરસાદ છે એ નોંધાતો જોવા મળી શકે છે.